ઓલાએ જોયું એટલે આપણે પહેરવાનું, આણે કર્યું એટલે કરવાનું. ફલાણા કોકના લગ્નમાં જઈએ તો આપણે શું જોઈએ? આપણે આવું કરવાનું થાય, ફલાણાએ કર્યું એટલે આપણે કરવાનું. એણે બે હજાર માણસને બેહલાવ્યા તો આપણે બે હજાર લોકોને બોલાવવા છે. એણે બે હજારને બોલાવ્યા તો એના પોતાની સગવડતા હતી. તમારે હજારમાં કરવાની ઈચ્છા હોય તો તમે હજારમાં કરો. તમારે સાદગીથી લગ્ન કરવા છે તો સાદગીથી લગ્ન કરો. આમ જુઓ ને તો ઉપરવાળાને રાજી કરવો જરાય હેલ અઘરો નથી, નીચેવાળાના ડખા છે, આને રાજી નથી કરી શકાતા. અને બધા એવું કહે કે ના પાડતા શીખો, ના પાડતા શીખો. દરેક વક્તા પાસે તમે આ સાંભળ્યું હશે કે ના પાડતા શીખો, ના પાડતા શીખો, પણ ના સાંભળતા તો શીખો પહેલા, તો કોક ના બોલતા શીખે. આપણે ના સાંભળતા જ નથી. હું એમ કહું કે આજ હું તમારી યાર નહીં આવું તો હવે તું જોઈ લેજે, વર્ષોના સંબંધ આપણે બગાડી દઈએ. થોડુંક ના સાંભળતા શીખો. અને બીજું કે સૌથી વધુ વખાણ સાંભળતા કોકના શીખો. અહીંયા બેઠેલા તમામને વખાણ સાંભળવા છે, પણ મારા કોકના નહીં. અત્યારે હું અહીંયા બેઠીને ઉતરું ને પછી મને કોઈ કામ વાત કરે ને કે ફલાણા ભાઈ જે તમારે ત્યાં વાત કરતા હતા ને, એટલે એમ કહું કે ભાઈ બહુ જ સરસ હતા, બહુ જ સારા હતા. અને આમાં કેવું થાય ખબર છે? ધારો કે રૂપાલા સાહેબ મને ઓળખતા હોય, એટલે એને છેલભાઈ વાતો કરતા હોય કે નેહલબેન સારા વક્તા છે, એટલે બે જણા એમ કે હા સારું બોલે છે. એટલે પછી છેલભાઈ મને વધુ ઓળખતા હોય એટલે એમ કે નેહલબેન કામ પણ બહુ સરસ કરે છે. એટલે તરત આપણે એમ કહીએ કે મને બહુ નેહલબેનનો પરિચય નથી, કારણ કે મારા વખાણ થતા હતા એટલા માટે. પછી છેલભાઈ એમ કે કે નેહલબેન સારા વક્તા છે, એટલે આપણે એમ કે હમ. પછી ફરીવાર છેલભાઈ એમ કે આમ વક્તા હારા માણા હારા પણ વાયડા બહુ જ. એટલે આપણે તરત એમ કહીએ કે સાચું કહું, એ હાઈલા આવતા હતા ને ત્યારથી મને લાગતું કે આ બેન વાયડા તો હશે જ તે. શું કામ? કારણ કે નેગેટિવ કોમેન્ટ થઈ, નકારાત્મક વાત થઈ. સાહેબ, જેટલા ભેગા તમે એક વ્યક્તિને પાડવામાં થાવ છો ને એટલી એકતા એકાદ વ્યક્તિને ઊભા કરવામાં પાડો તો સાચી વાત, તો આ સમાજના સંમેલનો સાચો. બાકી ખાઈ પીને જલસા કરવા માટે આખું આ કઈ નથી કાર્યક્રમ કરેલો. એકબીજાને ટેકો આપી શકો એટલા માટેની વાત છે. તમારા ખીચામાં રહેલો રૂમાલ, અને ક્યારેક તો મને અમુક અમુક એવા કંજૂસ માણસો લાગે ને કે આપણે એમ થાય દરજી આના માં ખીચું હું કામ કરતો જ હશે, હાથ ખીચામાં હાથ તો કોક દી નાખવું નથી હોતો. દરજીએ જેટલું કાપડ એ ખીચામાં વાપર્યું ને એના કરતા તો કોઈ ગરીબના છોકરાના બુસ્કોટમાં થીગડું દીધું હોત ને તોય સારું રાખત. એટલા કંજૂસ માણસો આજુબાજુ રે.
હમણાં જ મને ભાઈએ કીધું, ધવલભાઈએ, કે કોરોના દરમિયાન ફેક્ટરી કરી, ફેક્ટરી બંધ થઈ ગઈ, કોરોના આવ્યો અને દર મહિને ત્રીસ લાખ પગાર થતો હતો. બે મહિના એમણે એક પણ કામ વગર પોતાના કર્મચારીઓને બે મહિના પગાર સાઠ લાખ રૂપિયા ચૂકવ્યો, એક પણ પ્રકારની અપેક્ષા વગર. તો તમે જુઓ, કોરોનામાં સૌથી વધુ પહેલી એવી ફેક્ટરીઓ શરૂ થઈ કે જે ગ્રાઉન્ડમાં હોય ને ત્યાંના કર્મચારીઓ ત્યાં ત્યાં રહેતા હોય. તમે જે દિવસે દેવાનું બે હાથે શરૂ કરો ને તો ઓલો તો હજાર હાથ વાળો છે, દેધા જ રાખશે, પણ આપણે દેવાનું જ નથી રાખતા, ભૂલી ગયા છીએ આપણે. છેલ્લી મારી વાત કહીને વાતને પૂર્ણ કરું. એક રાજા હતો, એનો જન્મદિવસ, અને રાજાને બહુ જ એવું હતું કે મારો જન્મદિવસ છે ને એટલે આજે એક માણસને તમારે રાજી કરવો જ છે, એવું એને દેવું છે ને કે એની પેઢીઓ તરી જાય. એટલે સોના ભરેલી, સોના મોહર ભરેલી આખી એક પોટલી લઈને બહાર નીકળે છે અને જેવો દરવાજો ખોલે એટલે એ ભિખારી મળે છે. એ ભિખારીને વચનનો પાકો હતો રાજા, એટલે તરત એને આખી આખી પોટલી આપી દીધી ને કીધું કે આજ મારો જન્મદિવસ છે ને મેં નક્કી કર્યું હતું કે પેલો જે મને માણસ મળશે એને મારે આ આખી કોથળી આપી દેવાની છે. ઓલી પહેલી વખત જીવનમાં સોના મોર જોઈ હતી એટલે બહુ રાજી થવા માંડ્યો, મને સોના મોર મળી, મને સોના મોર મળી. અને તમે બહુ રાજી થયો એટલે ગામના અસામાજિક તત્વો આવે જ તે તમારી પાસે. એટલે જેવો રાજી થયો એટલે બે તમાચા મારીને સોનાની પોટલી લઈ લીધી. ઘરે જઈને એણે પત્નીને વાત કરી કે આજે તો મને આવ મારી યાર આજે આવું થયું, હું સવારમાં હતો ભીખ માગતો તો મને સરસ મજાનું સોના મોર ભરેલી એક મૂર્ પોટલી મળી, પણ એ બે ભાઈઓએ મને લઈ લીધી. તો છો પત્નીએ તે બે દીધી, તમે તો આવા ના આવા રહ્યા, મૂંગા મોઢે હાયલા ન આવે ને હું રાડું પડતા પડતા હાયલા આવ્યા, તમે તો આવા ના આવા ને તમારી યારે તમે ખોટી જિંદગી પસાર કરીને મારું કંઈ થવાનું નથી ને એમ રોવા માંડે. એટલે પત ઓલો ભાઈએ તે થોડોક મૂંઝાતો મૂંઝાતો બીજે દિવસે ફરીવાર ત્યાં જ એ જ જગ્યાએ ભીખ માગવા ગયો. એટલે રાજાએ કીધું બસ, વૃત્તિમાંથી નવરો ન થયો, કાલ આટલી બધી સોના મોહરો આપી હતી તેમ છતાં આજ ફરીવાર ઊભો આવી ગયો. એટલે રાજાને એણે આખી વાત કરી કે સોના મોહર મારી બધી આ માણસ લઈ ગયો. રાજાને કંઈ ખાસ વિશ્વાસ આવ્યો નહીં, પણ આમ ઓલે એક મગજમાં હતું કે એક માણસે મારે રાજી કરવાનો હતો, એટલે એણે પોતાની હાથની હીરાની વીંટી આપી અને એમ કીધું કે સોના મહોર કરતા પણ મોંઘી છે, હવે સાચવીને રાખજે. એટલે એ ભિખારી છે આ વખતે એને યાદ આવ્યું કે હવે કઈ બોલવા નથી, ચૂપચાપ ઘરે જવાનું, પત્નીએ ના પાડી છે. એ ચૂપચાપ પોતાના ઘરે જાય છે અને ઘરમાં કોઈ વ્યવસ્થા નથી હોતી એટલે કાંધી ઉપરનું એક માટલું હોય છે, એની અંદર માટલાની અંદર એ વીંટી મૂકી દે છે અને પછી ઘસઘસાટ સૂઈ જાય છે અને સપનામાં સરી પડે છે કે એ કાલ સવારે ઉઠ ઉઠશે ને હીરા વેચશું ને એમાંથી આ થશે ને હવેલી થશે ને ફલાણું થશે ને આમ કરતા કરતા બહુ મોટી મોટી વાતો વિચારોમાં સપનામાં સરી પડે છે. જેવો ઉઠીને જોવે છે તો માટલું નથી.
એણે પત્નીને પૂછે કે માટલું ક્યાં ગયું? એ કે હું પાણી ભરવા ગઈ હતી. એ કે પણ તું પાણી ભરવા ગઈ હતી એ એ માટલાની અંદર તે સોનાની વીંટી હતી. એટલે પત્ની પાછી કકળાટ કરવા માંડી, તમને કહેવાય તમારે મને કાંઈક તો કહેવું જ જોઈએ ને, તમે મને કાંઈ કહેતા જ નથી ના જો આજે પાછી હું ઘર મૂકીને વહી જાઉં છું, તમારે નસીબમાં જ કંઈક પનોતી છે, મારે તો કેવા હરા હરા માગા આવતા હતા ને મારા પપ્પાએ તમને દઈ દીધી ને બ્લા બ્લા કરીને. પત્ની ખૂબ બધું સંભળાયું અને ભાઈને બહુ હળાહળ લાગી પડ્યું, તોય થોડોક ઊભો રહ્યો. બીજે દિવસે ત્રીજા દિવસે ફરીવારે ભીખ માગવા માટે એ જ જગ્યાએ ઊભો રહે છે. અને ત્યારે રાજા હવે લાલ ગુમ થઈ ગયો છે. એ કે સોના મોર આપી તે ખોઈ નાખી, વીંટી આપી તે ખોઈ નાખી, હવે તો શું ઊભો? એટલે એણે બે રૂપિયા આપ્યા, તું બે રૂપિયાને જ લાયક છો, તારી લાયકાત અને ઓકાત કરતા વધુ મેં તને આપ્યું ને એટલે આ તારી સ્થિતિ છે, આલે બે રૂપિયા. ઈ એને બહુ ભારે લાગી આવ્યું. એટલે નક્કી કરે છે કે આત્મહત્યા કરી લઈએ, આ કઈ જીવવા જેવું નથી, પત્ની વહી ગઈ છે. ઓલા મહારાજે કીધું એવું સાવ સાચી વાત છે કે મારી કોઈ લાયકાત જ નથી, પૃથ્વી પર અમસ્તો હું ધક્કો ખાવા માટે આવ્યો છું. એ ત્યાં નદી કિનારે જાય છે અને ઓલા બે આ બે રૂપિયાને સતત જોયા રાખે છે. અને ત્યારે એ જોવે છે કે એક માછીમાર છે, એ માછલીઓ લેતો હોય છે. એટલે એમ થાય કે જતા પહેલા મરતા પહેલા એક સારું કામ કરીને જાઓ. એ ઓલા માછીમારને એમ કહે છે કે આલા બે રૂપિયા, આ માછલીઓને તું જતી કર. એટલે ઝાડમાં હજી માછલીઓ હોય છે ને, ત્યાં એ જોઈ જાય છે કે ઓલી માછલી એની પત્ની જે પાણી ભરવા માટે માટલું લઈને આવી હતી એમાંથી વીંટી પડી અને ઓલી માછલી ગળી ગઈ. એણે જે બે રૂપિયામાંથી ઓલી માછલી એને જડી આવે છે. એટલે ફરીવાર રાજી થઈ જાય છે, મળી ગયો મળી ગયો મળી ગયો મળી ગયો, એવા રાડો પડે છે. એ રાડો જ્યારે પાડતો હોય છે ત્યારે એ ઝાડની પાછળ ઓલો ચોર કે જે સોના મોરો લેયો છે દાટી રહ્યો છે. એટલે ઓલો ચોર ડરી જાય છે, કર આને કંઈક મળી ગયો, હું મળી ગયો, હું મળી ગયો, એટલે રાજાના સિપાહીઓ લઈને આવ્યો છે એટલે મને મળી જશે. એટલે એ સોના મોર મૂકી નહીં જાય છે. એટલે જેની પાસે કાંઈ જ નહોતું એની પાસે સોના મોર અને વીંટી બંને આવી જાય છે. ત્યારે એ ઉપરવાળાને કહે છે કે મેં જે દેવાનું શરૂ કર્યું ને તો તે આપવાનું શરૂ કર્યું, મેં તો ખાલી બે દીધા ને તે મને મારું બધું જ પાછું આપી દીધું. મિત્રો, આ પૃથ્વી છે ને એ તો ઇકો વેલી છે. તમે આ ખીણ ઉપર જે દેશો એ સવાયું થઈને તમને પાછું મળવાનું. તમે આઈ લવ you કહેશો તો ખીણમાંથી હું તને પ્રેમ કરું છું, હું તને પ્રેમ કરું છું એવા પડઘા પડશે. પણ યાદ રાખજો કે I hate you, હું તને નફરત કરું છું, હું તને આ કરું છું, તો એનાય પડઘાય આજે નહીં તો કાલે ને કાલે નહીં તો પરમ દિવસે તમારે ઝીલવા ના જ આવશે. આના નિયમમાં જરાય ખૂટ ખૂટ આપણી ધર્મની વ્યાખ્યામાં બહુ થોડાક ઓલા આમથી આમ કરી નાખ્યા છે.
કે થોડું ઘણું કમાવો, ખૂબ બધું કમાવો અને ખોટા રસ્તે કમાવો અને થોડું ઘણું દાન કરી દો એટલે બધું શુદ્ધ થઈ જાય. ના, ત્યાં એવું છે જ નહીં. ત્યાં બધા જ વ્યવહારો સરખા જ થાય છે. જે આપ્યું હશે એ જ તમારે લણવાનું. એટલે આપજો એવું જ કે જે તમે જોઈ શકો, ઝીલી શકો એટલા જ પ્રમાણનું. કારણ કે આ તો ઓલો દડો છે, ગયો ને એ પાછો આવવાનો જ છે, બે વર્ષે, પાંચ વર્ષે કે પચાસ વર્ષે. ત્યારે તમને અચાનક ગાલ લાલ થશે, એમ થશે કે મને મેં આટલા સારા કામ કર્યા, મને કેમ આવું થયું? પણ કોઈક દડો ફેંક્યો તો કોકની આંતરડી કકડી હતી તમારા હિસાબે, જેનો આ જવાબ છે. પણ જો તમે રાજી કર્યા હશે કોકને, કોઈકના સ્મિતનું કારણ તમે બન્યા હશો, કોઈકનું આંસુ તમે લૂછ્યું હશે, કોઈક પડતાને તમે લાકડીનો આધાર આપ્યો હશે, કોકને તડકામાં તમે છત્રી આપી હશે, કોકને શિયાળામાં તમે હૂંફ આપી હશે, તો એ પણ ઉપરવાળો સવાયું થઈને આપશે. ફરીવાર તમારા સૌના પરિવાર જોડાયેલા રહે. રૂપાલા સાહેબ, તમે આવ્યા એ પહેલાં મેં એક વાત કરી હતી કે તમારે તો મોદી સાહેબ સાથે ઓળખાણ છે. થોડુંક આ ત્રણ દિવસનું લોકડાઉન વર્ષમાં એકવાર કમ્પલસરી કરાવી દો ને એટલે ભેગા તો રહીએ એકબીજા હારે. એટલું અમારું કરો ને કે આ બધા એકબીજાને સમજતા રહીએ. ખબર તો પડે ઘરના એટલા જ સારા માણસો છે જેટલા બહારના હારા તમને લાગે છે ને. તમે જુઓ, છેલ્લી વાત કહી દઉં, સોરી, હવે સાચું છેલ્લી વાત. હનુમાનજી, આપણે એવું કહીએ ને રામને ઋણી રાખ્યા, એને મિત્રતાની તમારે દાખલા શ્રેષ્ઠ આપવી હોય તો આપણે આપી શકીએ, સેવકની આપવી હોય તો તમે રામ અને હનુમાનજીની આપી શકો. એક ફોટો તમને ખબર હોય તો પહેલા તમારા ઘરમાં એક હતો કે જેમાં રામ અને હનુમાનજી છે એકબીજાને ગળે લાગતા, કદાચ જૂની પેઢીએ જોયો હોય આ ફોટો. આખું બધું યુદ્ધ પૂરું થાય છે, બધાનો આભાર માને છે. પછી રામ હનુમાનજીને એવું કહે છે એટલા અહોભાવમાંથી કે હું તને હું તને શું કહું, હું તને શું કહું, હું તને શું કહું, કોઈ ઉપમા જડતી નથી ભગવાનને, એટલા અહોભાવમાં આવી ગયા છે અને એ ભાવ વિભોર થઈ જાય છે. ત્યારે રામ શું ઉપમા આપે છે કે તું મમ ભરત સમપ્રિય ભાઈ, એટલે તું મારા ભરત જેવો ભાઈ, એવું નહીં કે તું મારા ભરત કરતા પણ વિશેષ ભાઈ. મિત્ર ગમે એટલો સારો પોતાનો હોય તો ભાઈ જેવો જ હોય, ભાઈ કરતા વધારે ન હોય. એટલે બે ભાઈઓને વિનંતી છે કે મિત્રોને પડખે રાખવા એ યુગ મૈત્રીનો છે, ચોક્કસ સાથે રાખો, પણ એનો અર્થ એ નથી કે બે ભાઈઓ વચ્ચે મિત્રતા જેટલી તમે કુમાશને નદીની હળવાશ ન રાખો. આટલું તમારી અંદર ઉતરી આવે ભાઈપણું. અને આટલું, અને એક વસ્તુ યાદ રાખજો, હજી કહું છું, તમારા બે ભાઈઓના સંબંધો તમારે ટકાવવા હોય તો બહુ જરૂરી છે કે ઘરની સ્ત્રીઓના સન્માન તમે કરતા જાય, કારણ કે ઘરની સ્ત્રી સમાજની એકતા અને કુટુંબની એકતા નક્કી કરશે. બીજી બધી વાતો છે, ગમે એટલો પ્રેમ ભાવ હશે તોય, અને તમે જગતથી હારી કંટાળીને થાકીને પાછા આવો અને ઘરમાં તમે ઠરો નહીં ને, તો જગતમાં તમે ક્યાંય નહીં ઠરો, બધે જ તમે થાકેલા અને હારેલા લેશો. ઈશ્વર કરે ટાઢક ઉભય પક્ષે મળતી રહે એવી જ પરમાત્માને પ્રાર્થના.
ખૂબ.